અસહ્ય ગરમીમાં પોલીસનો છાંયડો. સુરતમાં ધોમધખતા તાપમાં ટ્રાફિક સિગ્નલો પર ગ્રીન નેટના મંડપ ઊભા કર્યા, 41 ડિગ્રીમાં તડકાથી આપી રહ્યા છે રાહત. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સુરત શહેરમાં ગરમી સતત વધી રહી છે. 41 ડિગ્રી સુધી તાપમાન જતાં સુરતીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘરની બહાર કામકાજ માટે નીકળતા લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે અને વાહન ચાલકોને પણ સિગ્નલ પાસે ઊભા રહેવામાં ભારે તકલીફ થઈ રહી છે. રાજ્યના કેટલાક શહેરોમાં 40થી લઈને 45 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. ગરમીને કારણે મોટાભાગના લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, પરંતુ કામકાજ અર્થે નીકળતા લોકો ગરમીથી ત્રાસી ગયા છે. શહેરમાં અલગ અલગ જગ્યાએ રહેતા ટ્રાફિક સિગ્નલમાં ફરજિયાતપણે વાહન ચાલકોએ ઊભા રહેવાની ફરજ પડે છે, ત્યારે બાઇક પર જતા વાહન ચાલકોને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. પોલીસ દ્વારા માનવીય અભિગમ અપનાવાતા ટ્રાફિક સિગ્નલ ઉપર ગ્રીન નેટના મંડપ નાખવામાં આવી રહ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને રાહત થશે. હાલમાં 10 ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ ઊભા કરવામાં આવ્યા છે અને હજી વધારે સિગ્નલો પર મંડપ ઊભા કરવામાં આવશે. વાહન ચાલકો જ્યારે પોતાના કામકાજ માટે બહાર નીકળતા હોય છે, ત્યારે શહેરના અલગ અલગ ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટ કરતાં વધારે સમય સુધી ઊભા રહેવું પડે છે. ગરમીમાં વાહન ચાલકો આમેય ખૂબ જ મુશ્કેલી અનુભવતા હોય છે, તેમાં ટ્રાફિક સિગ્નલ ઉપર તડકામાં ઊભા રહેવું ખૂબ જ આકરું થઈ જતું હોય છે. આવી સ્થિતિમાં સુરત પોલીસ દ્વારા ગ્રીન નેટ લગાવવાથી ટ્રાફિક સિગ્નલ ઉપર જે થોડા સમય માટે વાહન ચાલકોએ ઊભા રહેવાની ફરજ પડે છે, ત્યાં તેમને ગરમીથી રાહત મળશે. આ પ્રયોગ ખરેખર ખૂબ જ સરાહનીય છે. ટુ વ્હીલરો પર કામ માટે બહાર નીકળતા લોકો માટે ગ્રીન નેટના મંડપ ઘણી રાહત આપશે.